આદ્યશક્તિમાં ભગવતીની આરાધનાનું પર્વ એટલે નવલા નોરતા, જેમાં અત્યારે લોકો ડીજેના તાલે ઘૂમીને નવરાત્રિની ઉજવણી કરે છે. પરંતુ Bhavnagar ના ભંડારિયા ગામે ડીજે કે ડિસ્કો દાંડિયાને આજે પણ સ્થાન નથી. અહીં આજે પણ 300 વર્ષ જૂની પરંપરા મુજબ ભવાઈ અને નાટક ભજવીને નવરાત્રિ ઉજવવામાં આવે છે.
નવરાત્રિની ધૂમ ચાલી રહી છે. ખેલૈયાઓ રંગે રંગે ગરબા માણી રહ્યા છે, ત્યારે Bhavnagar ના ભંડારિયા ગામે આજે પણ ડીજે કે ડિસ્કો દાંડિયાને કોઈ જ સ્થાન નથી. આજે પણ ભંડારિયા ગામમાં 300 વર્ષની જૂની પરંપરા મુજબ ભવાઈ અને નાટક ભજવીને નવરાત્રિ ઉજવાય છે. અહીંયા વર્ષો પહેલા સ્થપાયેલા બહુચરમાના મંદિર પાસે આબાલ વૃદ્ધ તેમજ હિન્દુ મુસ્લિમ સૌ કોઈ પણ ભેદભાવ વગર ભવાઈ જોવા માટે આવે છે.
અહીંનો ઇતિહાસ બહુ જૂનો છે. માતા અહીંયા નવરાત્ર દરમિયાન યજ્ઞ, ભવાઈ, નાટક ઇત્યાદિ કરવામાં આવે છે.
બહુચરાજી મંદિરના સેવકો નવરાત્રિ મહોત્સવને 250 વર્ષથી અલગ રીતે ઉજવી રહ્યા છે. અહીંયા ભંડારિયા ગામમાં પહેલાં ભવાઈ થતી હતી. ભવાઈનો હવે અંશ થાય છે અને હવે ઐતિહાસિક અને સામાજિક નાટકો રજૂ થાય છે.
દરેક સેવકો ખભે ખભા મિલાવી અને માતાજીનો ઉત્સવ ઉજવે છે અને બહુ સારી રીતે નવરાત્રિની ઉજવણી કરીએ છીએ. પરંપરાગત રીતે ઘણા 200-250 વર્ષથી અમે નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
ભંડારિયાના માણેક ચોકમાં યોજાતા ભવાઈના કાર્યક્રમમાં સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આજે પણ ભવાઈ તથા નાટકના પાત્રો વર્ષો સુધી મહેનત કરે છે. આયોજનને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને એક સાથે જમીન પર બેસીને નાટક માણે છે. આયોજન માટે કોઈ પણ પ્રકારનો ફંડ કે ફાળો ઉઘરાવવામાં આવતો નથી. લોકો શ્રદ્ધાથી માતાના ચરણોમાં ફાળો આપે છે. આઠમના દિવસે અહીં નૈવેદ્ય કરવામાં આવે છે. આ પ્રસંગે માતાજીના દર્શનાર્થે ભાવિકોનો મેળો જામે છે. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.